પોષ મહિનામાં 6 મોટા ઉપવાસના તહેવારો. હાલમાં પોષ મહિનો ચાલી રહ્યો છે અને આ મહિનામાં ષટતિલા એકાદશી, મૌની અમાસ, ગુપ્ત નવરાત્રિ, તિલકુંડ ચતુર્થી, જયા એકાદશી અને 12 ફેબ્રુઆરી એ મહામાસની પૂર્ણિમા જેવા 6 મોટા ઉપવાસ અને તહેવારો આવશે. જાણો કયું વ્રત અને તહેવાર કયા દિવસે આવશે અને તે દિવસે કયા કયા શુભ કાર્યો કરી શકાય છે. 1. ષટતિલા એકાદશી 25 જાન્યુઆરી શનિવારે છે. ષટતિલા એકાદશી પર તલથી શુભ કાર્યો કરવામાં આવે છે. આ દિવસે તલનું સેવન, તલથી સ્નાન, તલનું દાન, તલથી હવન, તલનો ઉકાળો અને તલ વડે તર્પણ, આ 6 કાર્યો કરવામાં આવે છે. 2. મૌની અમાસ 29 જાન્યુઆરી બુધવારે છે. આ દિવસે પ્રયાગરાજમાં કુંભમાં અમૃત સ્નાન કરવામાં આવશે. આ દિવસે પવિત્ર નદીઓમાં મૌન ધ્યાન, ધ્યાન અને સ્નાન કરવાની પરંપરા છે. એવું માનવામાં આવે છે કે આ તિથિએ ગંગા, યમુના અને સરસ્વતીના સંગમમાં નર્મદા, શિપ્રા, ગોદાવરી જેવી પવિત્ર નદીઓમાં સ્નાન કરવાથી અખૂટ પુણ્ય મળે છે. તેને મૌની કહેવામાં આવે છે કારણ કે આ દિવસે મૌન રહેવાની અને પૂજા, દાન, જપ, ધ્યાન જેવી ધાર્મિક પ્રવૃત્તિઓ કરવાની પરંપરા છે. 3. મહા મહિનાની ગુપ્ત નવરાત્રિ 30 જાન્યુઆરી ગુરુવારથી શરૂ થઈ રહી છે. આ ગુપ્ત નવરાત્રિમાં દેવી સતી, કાલી, તારા, ભુવનેશ્વરી, ષોડશી, હિન્નમસ્તા, ત્રિપુરા ભૈરવી, ધૂમાવતી, બગલામુખી, માતંગી અને કમલાની 10 મહાવિદ્યાઓની પૂજા કરવામાં આવે છે. આ 9 દિવસો દરમિયાન ભક્તો તંત્રમંત્ર દ્વારા દેવીને પ્રસન્ન કરવા આધ્યાત્મિક સાધના કરે છે. 4. 1 લીટર ફેબ્રુઆરી શનિવારના રોજ તિલકુંડ ચતુર્થી છે. આ દિવસે ભગવાન ગણેશની ઉપવાસ અને પૂજા કરવામાં આવે છે. આ વ્રત દરમિયાન પણ તલ સંબંધિત શુભ કાર્ય કરવાની પરંપરા છે. તલના લાડુ ખાસ કરીને ભગવાનને ચઢાવવામાં આવે છે. આ દિવસે તલનું પણ દાન કરવું જોઈએ. 5. જયા અજા એકાદશી વ્રત 8 ફેબ્રુઆરી શનિવારના રોજ રાખવામાં આવશે. આ વ્રત મહામાસના સુદ પક્ષની એકાદશી પર કરવામાં આવે છે. આ દિવસે ભગવાન વિષ્ણુ અને મહાલક્ષ્મીનો વિશેષ અભિષેક કરવો જોઈએ. એવું માનવામાં આવે છે કે આ વ્રત કરવાથી ભક્તોની તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે અને જાણે જાણે કરેલા પાપોનું પરિણામ દૂર થાય છે. આ વ્રત રાખનારા લોકો આખો દિવસ ભોજન છોડી દે છે. જેઓ ભૂખ્યા નથી રહી શકતા તેઓ ફળ ખાય છે. 6. 12 ફેબ્રુઆરી બુધવારે મહાસુદ પૂનમ છે.
ધર્મની દૃષ્ટિએ આ તિથિનું મહત્વ ઘણું વધારે છે. આ દિવસે પ્રયાગરાજના કુંભમાં ઉત્સવ સ્નાન કરવામાં આવશે. આ દિવસે ગંગા, યમુના, સરસ્વતી, નર્મદા, ક્ષિપ્રા જેવી પવિત્ર નદીઓમાં સ્નાન કરવાની પરંપરા છે. સ્નાન પછી દાન અને સૂર્ય ભગવાન અને ભગવાન વિષ્ણુની પૂજા કરવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે તમામ દેવતાઓ પૃથ્વી પર આવે છે અને પ્રયાગરાજની સંગમ નદીમાં સ્નાન કરે છે. આ દિવસે અન્ન, વસ્ત્ર અને ધનનું દાન કરવું જોઈએ. મિત્રો, વિડીયોમાં જણાવેલી માહિતી તમને કેવી લાગી તે કમેન્ટમાં જણાવો. વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન પર પ્રેસ કરો. વિડિયો જોવા બદલ આપ સૌનો આભાર.